નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સબ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતા યુટ્યુબ ચેનલ પર હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે એકલા જ રહેવાનું. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. સમયનું ચક્ર હમેશા ફરતું જ રહેવાનું, નસીબ ચમકવાની વાટ જોતા જ રહેવાનું. સમયનું ચક્ર હંમેશા ફરતું જ રહેવાનું, નસીબ ચમકવાની વાટ જોતા જ રહેવાનું. દુઃખ જ્યારે આવે ત્યારે સુખ નથી રહેવાનું, દુઃખ જ્યારે આવે ત્યારે સુખ નથી રહેવાનું. સફળતા પામીને હંમેશા પડતા જ રહેવાનું, સફળતા પામીને હંમેશા પડતા જ રહેવાનું. મુસીબતોને જીવનમાં સહેતા જ રહેવાનું, મુસીબતોને જીવનમાં સહેતા જ રહેવાનું. નિરાશ બનીને આપણે રડતા જ રહેવાનું, નિરાશ બનીને આપણે રડતા જ રહેવાનું. સ્નેહીજનોનો સાથ ગુમાવતા જ રહેવાનું, સ્નેહીજનોનો સાથ ગુમાવતા જ રહેવાનું. સારા સમયની વાટ સદા જોતા જ રહેવાનું, સારો સમયની વાટ હંમેશા જોતા જ રહેવાનું. જિંદગી આમ જ પૂરી થશે, જોતા જ રહેવાનું. જિંદગી આમ જ પૂરી થશે, જોતા જ રહેવાનું. મુરલી એકલો છું અને એકલા જ રહેવાનું, મુરલી એકલો છું અને એકલા જ રહેવાનું, મુરલી એકલો છું અને એકલા જ રહેવાનું. તો મિત્રો, આપ સૌએ મારી આ પ્રથમ કાવ્ય રચના સાંભળી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્ય રચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે નથી ખુશી મારી. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નથી ખુશી મારી આ કોમળ પુષ્પોમાં, નથી ખુશી મારી તેની અદ્ભુત સુગંધમાં, નથી ખુશી મારી આ કોમળ પુષ્પોમાં, નથી ખુશી મારી તેની અદ્ભુત સુગંધમાં. ખુશી મારી છે તારા મોહક મધુર સ્મિતમાં, તું સ્મિત ફરકાવતી મને ખૂબ જ સુંદર લાગે છે. ખુશી મારી છે તારા મોહક મધુર સ્મિતમાં, તું સ્મિત ફરકાવતી મને ખૂબ જ સુંદર લાગે છે. નથી ખુશી મારી તારી વાટ જોવામાં, નથી ખુશી મારી તારાથી દૂર રહેવામાં, નથી ખુશી મારી તારી વાટ જોવામાં, નથી ખુશી મારી તારાથી દૂર રહેવામાં, ખુશી મારી છે મારા અતિ મધુર મિલનમાં, તારું મિલન માણવું મને ખૂબ જ અદ્ભુત લાગે છે. ખુશી મારી છે તારા અતિ મધુર મિલનમાં, તારું મિલન માણવું મને ખૂબ જ અદ્ભુત લાગે છે. નથી ખુશી મારી તને પ્રેમમાં તડપાવવામાં, નથી ખુશી મારી તને પ્રેમમાં તરસાવવામાં, નથી ખુશી મારી તને પ્રેમમાં તડપાવવામાં, નથી ખુશી મારી તને પ્રેમમાં તરસાવવામાં, ખુશી મારી છે તારી તસવીર હૃદયના વસાવવામાં, તારી તસવીરથી મારું હૃદય ખૂબ જ પ્રેમથી ધબકે છે. ખુશી મારી છે તારી તસવીર હૃદયમાં વસાવવામાં, તારી તસવીરથી મારું હૃદય ખૂબ જ પ્રેમથી ધડકે છે. નથી ખુશી મારી તારા નકાબવાળા ચહેરામાં, નથી ખુશી મારી તારી સાથે અબોલા રાખવામાં, નથી ખુશી મારી તારા નકાબવાળા ચહેરામાં, નથી ખુશી મારી તારી સાથે અબોલા રાખવામાં, મુરલીની ખુશી છે તારા મધુર શબ્દો સાંભળવામાં, તારા શબ્દો સાંભળીને મને શાયર થવું ખૂબ જ ગમે છે. મુરલીની ખુશી છે તારા મધુર શબ્દો સાંભળવામાં, તારા શબ્દો સાંભળીને મને શાયર થવું ખૂબ ગમે છે. તારા શબ્દો સાંભળીને મને શાયર થવું ખૂબ ગમે છે. તારા શબ્દો સાંભળીને મને શાયર થવું ખૂબ ગમે છે. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કે સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી યુટ્યુબમાં ચેનલ છે જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવીને 125 જેટલા વિડીયો આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તેને ખૂબ જ લાઈક આપો અને વધુમાં વધુ કોમેન્ટ આપો. તો દોસ્તો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.